મિત્રો, અત્યારે અમે બટાકાની અંદર પ્રથમ સ્પ્રે ચાલુ કર્યો છે 50 દિવસના બટાકાની અંદર. તો તમે પાછળ અત્યારે દૂર બાળકો દવા છાંટી રહ્યા છે મોટાને બધા ભેગા થઈને. તો નજીકથી હવે તમને હું બટાકાનો પણ વીડિયો બતાવીશ. અને સરસ મજાનો ગ્રોથ અત્યારે થઈ ગયો છે 50 દિવસની અંદર. અને અત્યારે ઈયરની, ચૂસિયાની અને ફંગીસાઇડ 3 દવા પ્રથમ સ્પ્રે મારી રહ્યા છીએ આ ખેતરની અંદર. તો નજીકથી પણ હું તમને બતાવવાનો હવે પ્રયત્ન કરીશ મિત્રો. અને 50 દિવસની અંદર અમારા બટાકા હવે સાન્ટાના પ્લેન વેરાયટીના આવડા થઈ ગયા છે. નજીકથી પણ હું આપને એની ક્વોલિટી બતાવવાનો પ્રયત્ન કરીશ મિત્રો. અને કોઈ રોગ નથી આવે મિત્રો, પણ આ એડવાન્સમાં અમે કામ કરતા હોઈએ છીએ, જેથી કરીને રોગ આવવાનો પ્રશ્ન રહે નહીં મિત્રો. ઘણા મિત્રોની ફરમાઈશ હતી કે બટાકાનો વીડિયો મૂકો, એટલે હું આ મૂકી રહ્યો છું. અને 50 દિવસે સ્પ્રે મારવું પણ મિત્રો જરૂરી છે, એટલે હું આ તમને બતાવી રહ્યો છું. અને સરસ મજાના આ સાલ વાતાવરણ થોડું ધુમ્મસવાળું રહ્યું, પણ રોગ આવેલો નથી એ પણ તમને જણાવી દઉં. અને વર્ષોથી અમે ટ્રેક્ટરથી જ દવા મારતા હોઈએ છીએ મિત્રો. અને અત્યારે ચિંટુને પણ તમે જોઈ શકો છો, અત્યારે હાલ એનું સૌરવસિંહ નામ છે. જયેન્દ્રને, ગીતાબેનને અને ગોયાભાઈને પણ તમે જોઈ શકો છો મારી સાથે. અને અમારા કેમેરામેન દવા છોટે છે એની પાછળ પરેશ ડાભીને પણ તમે અત્યારે નિહાળી રહ્યા છો, એ પણ દવા છોટવામાં મદદરૂપ કરતો હોય છે મિત્રો. અને દવાનું પ્રેશર પણ તમે જોઈ શકો છો, જબરજસ્ત પ્રેશરથી દવા અત્યારે અમે મારી રહ્યા છીએ, એ પણ આપ અમારી સાથે નિહાળી રહ્યા છો. કારણ કે પ્રેશરથી દવા મારીએ તો એનું રિઝલ્ટ જોરદાર આવતું હોય છે મિત્રો, એ પણ તમને જણાવું. અને આ રીતના ટ્રેક્ટરથી દવાનો સ્પ્રે કરતા હોય છે, તમે જોઈ શકો છો દવાનું પ્રેશર પણ.
પેલા સારા પેલા નળી વાળા સારા જતો રહો.
પ્રેશર તમે અત્યારે જોઈ રહ્યા છો મારી સાથે. અને આ રીતના દવા બટાકાની અંદર અમે છાંટતા હોઈએ છીએ મિત્રો, એ પણ આપ જોઈ શકો છો અત્યારે મિત્રો મારી સાથે. તો આ મારા બટાકા પણ મેં તમને બતાવ્યા અને અગાઉ મેં ટ્રીટમેન્ટ પણ આપને બતાવી હતી, સલ્ફર, ફોસ્ફરસને બધું ચડાવતા પણ મેં આપને બતાવ્યું હતું મિત્રો, એ પણ તમે જોયું હતું મારા આગળના વિડીયોમાં. તો એ બટાકા હવે આવડા થઈ ગયા છે અને આ રીતના ટ્રેક્ટરથી અમે દવા મારતા હોઈએ છીએ, જેથી કરીને સમય ઓછો બગડે અને એક દિવસની અંદર 15 એકર દવા આરામથી છોટી શકીએ છીએ બપોરના ટાઈમે, એ પણ તમને જણાવી દઉં મિત્રો. અને આ રીતના અમે કાર્ય કરતા હોઈએ છીએ મિત્રો. દવાનું પ્રેશર પણ તમે જોઈ શકો છો અત્યારે મારી સાથે, આટલું ઝડપી દવા મારતા હોય છે અને કામ પણ ઝડપી થતું હોય છે. શહેરમાં રહેતા મિત્રોને વધુ મજા આવે મિત્રો જોવાનું. આપ અત્યારે જોઈ શકો છો. નજીકથી પણ મિત્રો તમને બતાવું, કમ્પ્લીટ છોડ પલળી જતા હોય છે, દવાથી આખું લેયર થઈ જતું હોય છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો અત્યારે. અને અમે આ રીતના ટ્રેક્ટરથી દવા મારતા હોઈએ છીએ, એથી એક જ દિવસની અંદર યા 2 દિવસમાં કામ પૂરું થઈ જાય મિત્રો. અને એક જ લેયરથી એક જ માપથી દવા છંટાતી હોય છે અને પ્રેશર પણ તમે જોઈ શકો છો. અને આ રીતના ટ્રેક્ટરમાં 7 બેરલ 8 બેરલ લઈને અમે આવતા હોઈએ છીએ મિત્રો. અને તમે પણ જોઈ શકો છો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો મિત્રો, શેર કરજો. અને તમે અત્યારે દવા છોટવાનો અમારી સાથે જોઈ રહ્યા છો. તો મિત્રો, દવા છાંટતો મેં આપને વિડીયો બતાવ્યો, કેવો લાગ્યો મને કહી શકો છો. અને આ રીતના રોજિંદુ કામ કરતા હોઈએ છીએ. પાવાગઢ ગયા બાદ કામમાં મિત્રો વિડીયો બનાવવાનો રહી ગયો હતો, તો તમે પણ અમારી સાથે દવા છોડતો વિડીયો જોયો મિત્રો. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો.